વેગુના દાખલ બાદ રાજેશ મોરડિયાને પાસા હેઠળ મહેસાણાની જેલ મોકલવામાં આવી ઉપરાંત કુખ્યાત અને લોકો પાસે આરટીઆઈના આધારે ખંડની વસૂલનાર લલિત ડોંડાણે પણ પાસા હેઠળ ભુજ જેલમાં મોકલી આપવામાં આવ્યો છે લલિત સામે સરથાણા પોલીસ સ્ટેશનમાં ત્રણ ગુના દાખલ છે સાથે પોલીસે ભરત પાટીલ અને અનિલ દાઈમા નામના બુટલેગરને પણ પાસા હેઠળ અમદાવાદ જેલ મોકલ્યા છે તો બીજી તરફ કાપડ માર્કેટમાં અવારનવાર લોકો સાથે ચીરિંગ કરતા ચાર આરોપીઓની પાસા હેઠળ અટકાયત કરવામાં આવી આચારમાં શૈલેષ ખેની દિનેશ પાટિલ આબિદ રિઝવાની અને અનિલ કુમાર મિશ્રાનો સમાવેશ થાય છે પોલીસે શૈલેષ કુમાર અને આબિદને અમદાવાદની જેલમાં તો દિનેશને તેમજ સુનિલ કુમારને બુધની જેલમાં પાસા હેઠળ ધકેલા છે કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ સુરત અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબ્સ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે